ખટકે નહીં જેને હૃદયે મીઠી રીજ, એવી મઢડાવાળી માતની આજે આવી સોનલ બીજ. આપ અજોની ઓપની માજી મરુધર માય, દેવી ધન દેશલોક મેં મેહા સધુ મહામાય. ચારણો માટે આજે નવું વર્ષ કે દિવાળી કે જે પણ કહીએ, એવો આજે આઈ શ્રી સોનલ માનો 102મો જન્મોત્સવ આપણે લખપત તાલુકા ચારણ સમાજ સોનલનગર સોનલ મંદિરના આંગણે ઉજવી રહ્યું છે. ત્યારે અહીં ઉપસ્થિત આપણા લખપત તાલુકા ચારણ સમાજના સર્વે વડીલો, બાળકો, યુવાઓ તેમજ ઇતર સમાજમાંથી પધારેલા તમામનો અત્રેથી મંદિર સમિતિ વતીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને થોડી જ વારમાં આપણો કાર્યક્રમ શરૂ થવામાં છે, તો એ પહેલાં હું ભાવેશદાનજી સુરતાણીયાને વિનંતી કરીશ કે આપ માતાજીની સ્તુતિ કે આરાધના પ્રસ્તુત કરશો.
હલો, બોલીએ સોનલ માત કી. દો ભાન બે ભાનમાં માત તુજને રટ્યા, અન વિસારી બાપનું નામ દીધું. અમ ચારણો જન્મથી પક્ષપાતી બને, શરણ જનની તણું એ જ લીધું. અંતય લડાવી ઘણા લાડ મોટા કર્યા, પછી પ્રથમ સતકા વિના દૂધ પાયા. હવે ખોળલે ખેલવ્યા બાળને માવડી, આજ તરછોડમાં જોગ માયા, હવે આજ તરછોડમાં જોગ માયા. અન રાસ રમતી હતી અમ તણી જીભ પર, પછી ઝણન પદનું પૂર ઝણકાર થાતા. ઓલ્યા સચરને અચર સૌ મુગ્ધ બનતા હતા, તાલમાં સંગ ગીત ગાતા. અન નર નરાધીશ જગદીશ રીઝ્યા હતા, હવે અમ તણાએ જ ઝરણા સુકાયા. ખોળલે ખેલવ્યા બાળને માવડી, આજ તરછોડમાં જોગ માયા, હવે આજ તરછોડમાં જોગ માયા. આજે સોનલ બીજ. દુનિયામાં 3300 નાના મોટા ધર્મ ને મજહબ ભેગા થાય, એમાં બધાનો નવો વર્ષની શરૂઆત ક્યાંક બકરા કપાવાથી થાય. હવે આ 31st આવે છે, એ દિવસે દારૂની બોટલો ને બોટલો ઉલાળી દેવામાં આવશે. પણ આપણે ચારણો આપણો નવો વર્ષ આ સોનબાઈના નામથી ઉજવીએ છીએ, એ વાતનો આપણને ગર્વ હોવો જોઈએ. અને આજે ચારણી ભાષા કેવી હોય, ચારણી છંદો કેવા હોય, એની એક બે કડી રજૂ કરીશ કે પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંઠલાય કંઠલા મનોહરી અને નિકંદ કામ ક્રોધ દૈત યસુર કાલ મર્દની નમોસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની મ નિર્મળા નિરંજની ન જ્વાહિરત્ન બેલ કેલ સર્વ કર્મ લોલની ન વ્યાલ ભેલ ચંદ્રકેત પુષ્પમાલ મેખની ન ઝુંડ બિંદ ગર્જની સુનાદ પિંડ ભાસની પ્રચંડ દંડ બાહુચંડ. આવા છંદો એટલે વિદારણીય દૈત વંશ સેવકા સુધારણી નિવારણી વિઘ્ન અનેક ત્રિભુવન તારણી ઉતારણીય કુંડ ઉતારણીય ઘોર કુંડ યરગલા મયરગલા કરંક દેવી હિંગળા કલ્યાણ માત મંગળા કલ્યાણ માત મંગળા અન રણાસણા સણાસણા વિલોક સંદ વાસણા યશંભ દેવી યાગલી બડંત પાય પેખણા અન પ્રચંડ મુખ બ્રાહ્મણા અને દુલાભાયા કાગ એ ચામુંડાનો છંદ લખે એની બે કડી આપ સમક્ષ રજૂ કરીશ કે કરરૂપ કરાળમ નહત નતાળમ ભગતા ભાલમ વિકરાળમ દંડાક ડમાળમ કોપ કમાલમ બાત બતાળમ પડતાળમ ખટકે લલખાળમ ખટકે લલખાળમ જોમ ઉજાળમ ત્રોલન ત્રાળન ત્રંત્રુંડા ભડકે તરખંડા યસુર યુતંડા ભય ભ્રે કૃંડા ચામુંડા જીય ભય ભ્રે કૃંડા ચામુંડા કોપै નભ કડકત ધરણી ધડકત ફડકા ફડકત ભડ ભડકમ રૂડ મેખા રણકત મેર સુરણકત થડર થડકત યશ યરકમ ભય ફડસુડ ફડકત ગોતલ ગડગત ભય વ્રત યણપદ જરસુંડા ઈ ખડગે ધર ખંડા યશુર યુતંડા ભય ભ્રે કૃંડા ચામુંડા જીય ભય ભ્રે કૃંડા ચામુંડા મચિયો રણ મટગટ મચિયો રણ મટગટ હાંકલ હટ હટ મત જગ રમઝટ લેત મયા ખળગે તળ ખડખટ પડઘટ પ્રાછટ ઈ બોંભલિયા સુર તબ દખિયા વળિયા સુર વરડત કરડત કટકટ ત્રાકટ ત્રટગટ ભુજ તંડા ખડગે ધર ખંડા ખડગે ધર ખંડા યશુર યુતંડા ભય ભ્રે કૃંડા ચામુંડા જીય ભય ભ્રે કૃંડા ચામુંડા. અને આ શોભાયાત્રા નીકાળી. આજે આપણી એકતા રજૂ થાય છે. માતાજીના પરચાની વાત કરવી હોય જયસ્થાન બહુ થાય, પણ એક આપણે ગેરંટી મારીએ છીએ કે આ આટલા જે ચારણો બેઠા બધાને એક જોડે રજૂ કરવા હોય તો સોનલ બીજ જ જોઈએ. બાકી આટલા આપણે ભેગા કોઈ દિવસ થઈ જ નથી શકતા. આપસમાં વાદ વિવાદ કેટલી પ્રકારની પીડાઓ હોય છે, પણ એ બધી મૂકી આપણે સોનલ બીજના અહીંયા હાજર થઈ જઈએ એ જ માતાજીનો મોટો પરચો છે. અને એટલે એક સિંહનો સપાખરું આપણે બળદેવભાઈ નરેલા લખે કે પંજા નાખ તો યાવીયો સિંહ દાલ મતો કાળ ઝાળતા ટાળો હાલિયો દેતા ડુંગરા ટણક યન હાથિયા મૃગારા ઝુંડ ભાલિયા પૃથ્વી રમાથ લાગિયા ગતાર કે ટકરે ન ભણક બૃહરી લટાળો યતિ ક્રોધ વાળો ગોપ કાળો ઢાળે નિશા મોત ઢાળો કરતો હુંકાર તા તો શાંતે પાળો વિકરાળ કાળ હંધો જાણે કાળ. અને જયસ્થાન હવે
મહંત શ્રી કોટેશ્વર મંદિર તેઓ પણ મંચસ્થ બિરાજેલ છે. પૂજ્ય સોનલલાલજી મહારાજ ગાદીપતિ નારાયણ સરોવર તીર્થધામ તેઓ પણ મંચસ્થ બિરાજમાન છે. હું વિનંતી કરીશ પાબુદાદા મંદિર સાકરિયાના પૂજારી શ્રી ભેરજી રાઠોડને આપ મંચ ઉપર સ્થાન ગ્રહણ કરશો.
આવો.
સોનલ મંદિરના દાતા ભેરજી આવો.
અમારી મંદિર સમિતિ વતી આપ સૌ વડીલોને એક વિનંતી છે કે મંચસ્થ થવા માટે અહીંયાથી જે પણ વડીલોના નામ બોલાય એ સમયને સાચવી અને આપ બધાને અહીંયા મંદિર સમિતિ વતી વિનંતી છે કે હું નહીં ને આ નહીં ને એવી વાતો કરવા કરતાં આપ બધાને જેના અહીંયાથી આવડદાનજી નામ બોલે એ બધાએ સમયસર મંચ પર સ્થાન ગ્રહણ કરશો એવી વિનંતી.
સોનલ, એમને વિનંતી કરીશ કે આપ પણ મંચ પર સ્થાન લેશો. જસુભા જાડેજા, પ્રમુખ શ્રી લખપત તાલુકા પંચાયત અત્રે ઉપસ્થિત છે. એમને હું વિનંતી કરીશ કે આપ મંચ ઉપર સ્થાન લેશો. જસુભા. શંકરદાનજી રોહડિયા, પ્રમુખ શ્રી લખપત તાલુકા ચારણ સમાજ, એમને વિનંતી કરીશ કે આપ મંચ ઉપર સ્થાન.